નમસ્કાર, સુપ્રભાત. હું and my friend Deepak Singal અમે અત્યારે હડમતિયા માટે નીકળી ગયા છીએ. તો ચાલો મિત્રો, આજે તમને પણ દર્શન કરાવશું હડમતિયા ધામ પાલણપીર. ત્યાં અમે આજે જવાના છીએ, તો તમને બધાને અમે દર્શન કરાવશું અને અમારી યાત્રા સફળ બનાવશું. જય માતાજી, જય પાલણપીર. તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ રાજકોટ અને રોહિતભાઈ દાફડા અમારી સાથે જોડાઈ ગયા છે. તો ચાલો ચા પીવા.
પરોઢ થયું ને પાંગર્યું વનવા હલડી રે વાકી રે, પરોઢ થયું ને પાંગર્યું. ઓ ચિંતાની આળસ મરડી, ઓલી ઝબકી રાધા જાગી રે, પરોઢ થયું ને.
હાલો, નમસ્કાર. તો મિત્રો, અમે અત્યારે વાંકાનેર પહોંચી ગયા છીએ. હવે અહીંયાથી અમે જડેશ્વર માટે નીકળી હમ
નીકળી ગયા જય
તો અમે અત્યારે જડેશ્વર મહાદેવ મંદિરે પહોંચી ગયા. જય જડેશ્વર મહાદેવ.
હર હર શંભુ શંભુ શિવ મહાદેવ શંભુ શંભુ. કર્પૂરગૌરમ કરુણાવતારમ.
ॐ अथात्मानकं शिवात्मानकं श्रीरुद्ररूपं ध्याये। पञ्चवक्त्रकम् गङ्गाधरं दशभुजं सर्वाभरणभूषितम् नीलग्रीवं शशाङ्काङ्कं नाग।
અમે તારા નામની અલખના રે ધામની ધૂણી રે દખાવી બેલી અમે તારા નામની.
દર્શન કરવા આવો ત્યારે તમારી બુદ્ધિ, તમારી અભિમાન બધાની ગાડીઓ બાંધી અને સીમાડે મૂકીને આવજો અને એકવાર આની સામે આવી અને માથું નમાવજો સાચા ભાવથી. હવે તારે તું તું અને મારે તું તું.